મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ. ભરૂચમાં તમામ પ્રકારની તૈયારીને આખરી ઓપ, ચૂંટણી અધિકારી અને ઓબ્ઝર્વર સહિતની ટીમે તમામ મતગણતરી રૂમોની સમીક્ષા કરી. સમગ્ર દેશમાં લોકસભા બેઠકની મતગણતરી આવતીકાલે ચાર જૂન બે હજાર ચોવીસના રોજ થનાર છે, ત્યારે ભરૂચ લોકસભાની બેઠકની પણ મતગણતરી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે થનાર છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ કરી તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા, ડીડીઓ પી એ જોશી, ચૂંટણી ઓબ્ઝર્વર સંદીપ કૌર સંદીપ કૌર, નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી સહિતના અધિકારીઓ મતગણતરી સ્થળની મુલાકાત લઈને તેની તૈયારીઓની સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી. વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલ પર ગણતરી. આ તમામ અધિકારીઓ ભરૂચ લોકસભા સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર મળીને કુલ સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલો પર ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવનાર છે, જેમાં એક ટેબલ દીઠ એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે. કુલ સાત વિધાનસભા મળીને અઠ્ઠાણું ટેબલ પર એકી સાથે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે, જ્યારે અઢાર ટેબલ પર પોસ્ટલ બેલેટની મતગણતરી હાથ ધરાશે. મતગણતરીમાં કુલ ચારસો ને એકોતેર સ્ટાફ હાજર રહેનાર છે. આ સાતેય વિધાનસભા બેઠક મળીને ચારસો એકોતેર જેટલો સ્ટાફ મતગણતરીમાં હાજર રહેનાર છે. સમગ્ર લોકસભા બેઠકમાં ત્રેવીસ રાઉન્ડમાં સંપન્ન થનાર છે, જે અંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ માહિતી આપી. વધુમાં તેમને કેજે પોલિટેકનિકલ કોલેજ ખાતે મતગણતરી હોય કોલેજ રોડ પર વાહનોની અવરજવર પર આવતીકાલે પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે, જેની તમામ જનતાએ નોંધ લેવા અપીલ કરાઈ છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના આ કાઉન્ટિંગની તૈયારીઓ ભરૂચ લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાથ ઈસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ, એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગનું લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુઓ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફની બધા પાંચથી અમે સવારે પાંચથી રિપોર્ટિંગ કરીશું અને at eight o'clock will start counting. Thank you.
Sir, આ મતગણતરીને લઈને કોઈક રસ્તા બંધ કરેલા હોય એવું?
હા જી, અમે ગઈકાલે જ એક જાહેરનામાથી બહારના રસ્તાઓ અને એ બધા બાબતનું એક ડિટેલ્ડ જાહેરનામું એક એક રૂટ એના ડાયવર્ઝન સાથેનું કર્યું છે. હું નાગરિકોને પણ વિનંતી કરીશ કે આપણા આ જાહેરનામાના પ્રમાણે ટ્રાફિક મેનેજમેન્ટમાં અમને સહકાર આપે. Thank you.